હા હા
પૈસા તો તમારી પાસેથી હું લઈ લઉં કે લાવો મને 5,000, પણ સેવા નહીં વેચાતી ક્યાંય મળે.
હા, 100%.
સેવા છે એ જ મોટું છે ફળ.
ઓકે, તમારા બધાના સપોર્ટ અને આશીર્વાદથી આપણે 100K પૂરા થયા છે. તે બદલ આપણે બાળકોને, નાના નાના જેટલા બાળકો છે, જે અનાથ છે, જેનું કોઈ છે નહીં, તે આપણે બાળકોને ઘૂઘરા ખવડાવ્યા અને ખૂબ જ આનંદ થયો છે.
એની ટાઈમ મોરબીની જનતા ગમે ત્યારે કહેશે હું સેવામાં ઊભો રહીશ. અને ગરમા ગરમ.
અને ગરમા ગરમ
અને રાજભાઈને લાઈક કરો, સપોર્ટ કરો.
અને યુટ્યુબમાં થશે ને 1 લાખ, એટલે આથી કંઈક અમે સારામાં સારું, સારામાં સારું નવું કરશી.
કંઈક નવું.
એ 100% જ એમ ન નહીં જોયું હોય ને જાણ્યું એવું કરશી કંઈક.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. પહેલાં તો બધાને thank you so much અને આવી રીતે સપોર્ટ પ્રેમ આપતા રહેજો. અત્યારે સરપ્રાઈઝ એ છે ને વિડીયોમાં એના માટે બનાવ્યો છે, કારણ કે આપણા ફેસબુકની જેટલી ફેમિલી છે અને અત્યારે આપણી ફેમિલી 1 લાખ થઈ ગઈ છે, 100K plus થઈ ગયા છે. તો thank you બધાને, જેટલા આપણા ફેસબુકની અંદર આપણા મિત્રો છે બધા ફોલો કરતા રહેજો, આવો નવો સપોર્ટ પ્રેમ આપતા રહેજો. અને આજે મારી સાથે પ્રતિકભાઈ અને આદિ, જય માતાજી.
આદિત્ય. જય માતાજી.
તો આજ તો હવે બપોર પછી ભાઈ એટલો હેરાન થઈ ગયો ને કે ફોન ઉપર ફોન, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન.
જય માતા. તો કોંગ્રેચ્યુલેશન રાજભાઈ, કોંગ્રેચ્યુલેશન તો કે જ ને કે 100K પૂરા થયા એટલે ભાઈ કઈ નાની વાત છે?
હા, કારણ કે મારા બધા ફેમિલી મિત્રો, ગુજરાતના ઘણા બધા મિત્રો આપણા વિડીયો જોઈ રહ્યા છે, વિદેશોમાં પણ આપણા વિડીયો જોઈ રહ્યા છે.
100K ફેમિલી,
તો તમામ મારા ભાઈઓ બહેનોને અને નાના નાના ભૂલકાઓને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવો નવો પ્રેમ સપોર્ટ આપતા રહ્યો. અને આજે 100Kની ખુશીની અંદર આપણે જે ગરીબ દીકરાઓ છે, છોકરાઓ છે, નાના નાના બાળકો, તો એને આજે આપણે ખાસ સરસ મજાની સરપ્રાઈઝ આપશું.
નાના બાળકોને.
તો બને એટલો સપોર્ટ પ્રેમ આપતા રહેજો અને આવી રીતે પ્રેમ ભાવ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કન્ટિન્યુ રહેજો. અને મોરબી અત્યારે અમારે વરસાદ ચાલી રહ્યો છે, 3 દિવસ ધબધબાટી જે કહેવાય વરસાદ પડી રહ્યો છે. આંબાલાલ જે આગાહી આપી રહ્યા છે એ તો ભાઈ ખરેખર સાચી જ હોય.
હા, આંબાલાલ કાકા ગઈ એમાં કાંઈ ન ઘટે.
સાચી વાત ને પ્રતિકભાઈ? કાંઈ ના ઘટે. તો મિત્રો, તમે બધે આટલો બધો મને સપોર્ટ કર્યો છે ફેસબુકની અંદર અને જે આપણા 2 થી 3 વર્ષની જે જર્ની છે, તો મારી પાસે આજે કંઈ શબ્દ નથી અને મારે કંઈક આમ મને હરખ છે અને ખુશી પણ છે. અને એવું હોય કે ભાઈ 1 લાખ થશે, ભલે યુટ્યુબમાં હજી વાર છે, યુટ્યુબમાં પણ આપણે આવશું, કંઈક નવું લાવશું. અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ, ફેસબુકમાં તો 1K 100K આપણા પૂરા થઈ ગયા છે. ને આવો નવો સપોર્ટ તમે યુટ્યુબમાં પણ આપો, જેથી કરીને આપણું ફેમિલી મોટું થાય. અને આપણા વિડીયો બધા જોઈ રહ્યા છે કાંઈ ઘટે નહીં. તો મિત્રો સપોર્ટ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હવે આપણે બાળકોને ખવડાવીએ. શું ખવડાવવાનું છે? સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ આપશું જે હમણાં આવશે વિડીયોમાં આપણે મૂકશું, એટલે લાઈવ રહેજો.
જોતા રહ્યો મિત્રો, જોતા રહ્યો. નાના નાના બાળકોને આજે ખુશ કરી દેવાના છે
છોકરાઓને મજા આવી જવી જોઈએ આવા ઠંડા વાતાવરણમાં.
ને આપણી પાર્ટી કંઈક અલગ જ હોય.
હા,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કન્ટિન્યુ રહેજો. રવાપર રોડ ઉપર અત્યારે તમે જુઓ કે ધબધબાટી વરસાદ ચાલુ છે અને આપણે પણ વરસાદની મોજ લઈ રહ્યા છે. મિત્રો, મેં તમને કીધું હતું કે તમને એક સરપ્રાઈઝ આપવાની છે. તો આપણે 100Kની ખુશીની અંદર જે Facebook ની અંદર આપણે 100K પૂરા થયા છે તે બદલ તમારા બધાના સપોર્ટ અને આશીર્વાદથી અત્યારે આપણે જે નાના નાના જે બાળકો છે નથી આપણે એમને ઘૂઘરા જે ખવડાવી.
ગરમમાં ગરમ.
જય માતાજી.
જય માતાજી.
આજે બાળકોને ઘૂઘરા ખવડાવવાના છે, તો તમારું શું કહેવું?
બસ સરસ,
આવી નવી સેવા હોવી જ જોઈએ.
ચાલુ જ જોઈએ આપણો 24 ગમે ત્યારે
જો અત્યારે ગરમા ગરમ ઘૂઘરા અને બાળકોને ઘૂઘરા આપણે ખવડાવી રહ્યા છે.
ગરમમાં ગરમ.
અને તમને હવે અહીંયાના જે અમારા પ્રતિકભાઈ સાથે છે, પ્રતિકભાઈ શું
રાજુ.
આપણે આજે જો રાજભાઈને Facebook માં 100K એટલે મીન્સ 100K પૂરા થયા છે, એની ખુશીમાં આપણે રાજભાઈ હારે છે એ જ વિડીયો ઉતારે છે અત્યારે.
કહેશો?
જો નાના બાળકો આપણે જે રેન બસેરા છે રેલ્વે સ્ટેશન સામે, જો નાના બાળકો જો ઢીંગલા ઢીંગલી બધે આ ત્યાં બધા અસલ રીતે જમે છે. જો આપણે બધાને ઘૂઘરા ખવડાવી છે, સમોસા ગરમા ગરમ એ હા, અને એ વરસાદનો માહોલ છે, એક નંબર ઘૂઘરા.
ગરમા ગરમ,
અને જોઈ લ્યો આપણે છોકરા જોઈ લ્યો જમે છે. હા,
અહીંયા એક વર્ષ થયું આપને. ગયા વર્ષે નવરાત્રિના દિવસે આપણે આ બીજા નોરતે શરૂ કરેલું હતું.
બરાબર. ને કેટલા બાળકો છે આપણી સાથે?
બાળકો અત્યારે આપણી સાથે 25થી 30 જેટલા છે. એમાં નાના મોટા બધા બાળકો આવી ગયા, 15 વર્ષથી બધા અલગ અલગ વિસ્તારના હોય.
એટલે મોરબીના હોય કે અલગ અલગ?
ખાસ કરીને જે લોકોની પાસે રહેવા માટે ઘર નથી અને જે ફૂટપાથ ઉપર અથવા સાર્વજનિક જગ્યા ઉપર રાતવાસ કરવા મજબૂર હોય એવા લોકોને અમે સમજાવી અને અહીંયા લઈ આવીએ છીએ અને એ લોકોને અહીંયા માન સન્માનપૂર્વક રાખીએ છીએ.
બરાબર,
બંને ટાઈમ જમવાનું, સવારે ચા પાણી બધું દાતાની મદદથી આપણે અહીંયા એને પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે.
એ સિવાય અહીંયા જે પણ દાતાશ્રીઓ આપ જોઈ રહ્યા છો કે આજે પણ દાતાશ્રી પધાર્યા છે રાજુભાઈ, તો આવા ઘણા બધા દાતાશ્રીઓ મોરબીના છે એ અમારી સાથે જોડાઈ અને આ એક અલભ્ય સેવાનો લાભ લે છે અને એ લોકોને પોતાના થી જે કંઈ શક્ય હોય એ પ્રસાદ, નાસ્તો વગેરે આપે છે. ઘણા કપડાં પણ દાનમાં આપે છે અને પોતાના હાથે અહીંયા વિતરણ કરી અને એક પુણ્યનું ભાથું બાંધે છે. મારું નામ પરેશભાઈ ત્રિવેદી છે.
પરેશભાઈ ત્રિવેદી, અત્યારે જે આપણે સંસ્થા જે ચલાવી રહ્યા છો એટલે કેટલા વર્ષ થયા છે?
હાજી હા. શ્રી સિદ્ધિ ખાદી ગ્રામ ઉદ્યોગ કેળવણી સંસ્થાન અમદાવાદની સંસ્થા છે અને છેલ્લા એક વર્ષથી અહીંયા આશ્રય ગૃહ એટલે કે રેન બસેરાનું કામ જે છે એ ગુજરાત સરકાર તરફથી એ લોકોને મળેલું છે અને એમના પ્રતિનિધિ તરીકે હું અહીંયા મેનેજર તરીકે ફરજ બજાવું છું અને અમારી સાથે કુલ 11 લોકોની ટીમ જોડાયેલી છે મેનેજમેન્ટમાં.
બરાબર, અચ્છા,
અને એમાં કેરટેકર છે, સ્વીપર છે, ત્યાર પછી સિક્યુરિટી ગાર્ડ છે, આવી અલગ અલગ પોસ્ટવાળા ટોટલ અમે 11 લોકો છીએ કે જે સરકારશ્રીના નિયમ પ્રમાણે અમે આ રેન બસેરાનું સંચાલન કરીએ છીએ.
11 લોકો, નાનાથી માંડીને મોટા સુધી.
જી, અમારે અહીંયા એક નવજાત શિશુ જે આજે જ હોસ્પિટલમાંથી ને ડિસ્ચાર્જ થઈ અને એના મમ્મી સાથે અહીંયા આવેલા છે.
બરાબર
નવજાત શિશુ લગભગ એક વીકનું છે. એક વીક એટલે એક અઠવાડિયાના શિશુથી શરૂ કરી અને 17 વર્ષ સુધીના બાળકો અમારે અહીંયા છે. અને આજે એ બાળકોને અહીંયા નાસ્તો કરતા જોઈ અને આપણે તૃપ્ત થઈ જાય છે. આપણને જાણે એવું થાય છે કે ઈશ્વરે આપણને ઘણું બધું આપી દીધું છે.
બરાબર.
એક આધ્યાત્મિક આનંદનો અમને અનુભવ થાય છે આજે અહીંયા. અને જે દાતાશ્રી છે ને એમને અમે એમાં એક ઈશ્વરને દર્શન કરીએ છીએ કે અત્યારે સાક્ષાત ઈશ્વર એ લોકોને અહીંયા જમાડવા માટે માતાજી અહીંયા પધાર્યા, જગદંબા.
ફેમિલીનો માહોલ આપીએ છીએ કે એક ફેમિલી તરીકે ટ્રીટ કરીએ છીએ. ઘણા દીકરીઓ એવી છે કે એને માં નથી, ઘણા દીકરાઓ એવા છે ને એને બાપ નથી, તો એક એને આપણે એ તો કમી નથી પૂરી કરી શકીએ એમ, પણ એને ફિલિંગ ન આવે અને એને ઘર જેવો માહોલ અમે પૂરો પાડીએ છીએ.
અચ્છા, તો આજનું જે મારું જે આયોજન છે તો તમને બાળકોને અને તમને કેવું ફીલ થયું?
પહેલાં તો અમારા દિલથી આશીર્વાદ કે તમે આવીને આવી પ્રગતિ કરતા રહ્યો અને અમારા બાળકો માટે એટલું મસ્ત તમે હારે છો એટલા માટે અમારે બહુ મસ્ત.
સરસ સરસ. તો આવી નવી સેવા આપણે અપરંપાર કરતા રહીશું. તમારા બધાના સપોર્ટ અને આશીર્વાદથી આપણે 100K પૂરા થયા છે. તે બદલ આપણે બાળકોને, નાના નાના જેટલા બાળકો છે, જે અનાથ છે, જેનું કોઈ છે નહીં, તે આપણે બાળકોને ઘૂઘરા ખવડાવ્યા અને ખૂબ જ આનંદ થયો છે. તો આવી નવી સેવા આપણે કરતા રહીશું અને અંત સુધી સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હજી ઘણું બધું આવશે, જોતા રહ્યો. આપણે કેટલા વર્ષથી ઘૂઘરા ચાલુ છે?
15 વર્ષ છે
15 વર્ષથી. બરાબર,
સેવા, 5 વર્ષ ત્યાં કરવું સેવા વધારે.
5 વર્ષથી સેવા. ઓકે, તો આજનો જે લાવો છે, જે મેં તમને કીધું કે આજે આપણે ઘૂઘરા બાળકોને ખવડાવવા છે, તો એના બદલ તમે શું કહેશો?
ગમે ત્યારે મને એની ટાઈમ મોરબીની જનતા ગમે ત્યારે કહેશે હું સેવામાં ઊભો રહીશ. અને ગરમમાં ગરમ.
અને ગરમા ગરમ.
અને રાજભાઈને લાઈક કરો, સપોર્ટ કરો.
ભાઈ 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 ભાઈ, વાહ રાજુભાઈ વાહ.
ઓકે.
ખરેખર મિત્રો, આજે જે બાળકોનો જે એટલો જે ખુશ થાય છે, રાજી થાય છે, તે બદલ ને મારી મોરબીની જનતાને મારે એટલું જ કહેવાનું કે જેટલો મારા મોરબીએ સપોર્ટ મને આપ્યો છે અને ઓલ ગુજરાત, ઓલ વર્લ્ડ બધા વિડીયો મારા જોઈ રહ્યા છે, તો આવો નવો સપોર્ટ પ્રેમ આપતા રહ્યો, જેથી કરીને મને કંઈક ઉત્સાહ આવે, મને કંઈક પ્રેમ આવે, હું વિડીયો બનાવતો રહીશ. અને ખાસ કરીને મારા જે બનેવી સાહેબ પણ આવ્યા છે. જય માતાજી.
જય માતા, જય માતા.
જય માતાજી. શું કહેશો આજે બાળકોને આજે ખવડાવું ઘૂઘરા?
બસ આનંદ આનંદ. તમારે Facebook માં ફોલોવર વધી ગયા ને આ બધું કરો છો, સારામાં સારું છે.
100K પૂરા થયા છે.
100K પૂરા છે ને, સરસ સરસ. માતાજીની દયા કે આ આવવાના વધતા રહી આમના ફોલોવર.
હા, અને આવી નવી સેવા આપતા રહીએ.
અને આ સરસ કહેવાય. આ હારા મારી સેવા છે. આ છોકરાઓને જમાડો છે ને જે સરસ સરસ.
તો આજે ખરેખર બંને સાહેબ છે, ઘણા બધા મારા મિત્રો છે, મને ઓલરેડી ફોને એટલા આવ્યા છે સવારથી સાંજ સુધીમાં.
હા,
હું કન્ફ્યુઝ થઈ ગયો તો મારે શું કરવું. તો તમારા બધાના સપોર્ટ અને આશીર્વાદથી અત્યારે આપણે આ નાનું મોટું આયોજન બાળકો માટે કર્યું છે. ઇન્સ્ટાગ્રામમાં, Facebook માં અને યુટ્યુબની અંદર ફોલો કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અને યુટ્યુબમાં થશે ને 1 લાખ, એટલે આથી કાંઈક અમે સારામાં સારું નવું કરશી.
કંઈક નવું
એ 100% જ એમ નવ નહીં જોયું હોય ને જાણ્યું એવું કરશી કાંઈક.
એ તો મારા મિત્રો મને કહે છે કે મારે શું કરવું છે, અને તમને ખબર જ છે કે રાજભાઈ કંઈક કરે એટલી એથી અલગ કરે, જે વિચાર્યું એવું નહીં કરે પણ અલગ કરશે.
આ યોજનાનું નામ છે.
અચ્છા, દીનદયાળ આયોજન.
આખા ભારત સરકારની આ યોજના છે, રાષ્ટ્રીય યોજના.
અચ્છા, પેલા બાળકોની સ્કૂલ.
એના અંતર્ગત, હા, એના નિયમ પ્રમાણે આપણે અહીંયા
આ મારા બાળકોની નાની એવી સ્કૂલ.
સરસ, વાહ રે વાહ, એકદમ નાની.
એ લોકોને બાળકોને જમવાનું પણ અમે કાંઈ પેકેટ્સ તો નહીં જ દેવાના, અને હેલ્ધી ફ્રૂટ જે આંગણવાડીમાં આપે ને એના મેનુ પ્રમાણે હેલ્ધી ફ્રૂટ ડેઈલી નાસ્તો દેવાનો.
અચ્છા,
એને જમવાનું જ રાતનું. આ
વાહ. માળી, તમને કેવું લાગે છે અહીંયા જે અસ્મિતાબેન જે મદદ કરી રહ્યા છે બાળકોને
બહુ મસ્ત. બધાને, બાળકોને નહીં, નાના મોટા બધાને, વૃદ્ધને મદદ કરવાની, બધાને સેવા, જે કંઈ
બધાને? અચ્છા,
દર રવિવારે 11 વાગે નીચે જાય, રવિવારે છ છૂટા સ્લાઇડર
જમવાનું ઘટ્યું બનાવી દેવાનું, રોજે ચા બધાને દાતા છે બનાવીને આપવાની.
ઓકે,
ખૂબ સરસ, બહુ એમ કે આમ ફીલ થાય એમ કે આ સેવા વગર રૂપિયે થાય છે,
ચા બધી રાઈડો
વગર રૂપિયા.
વગર રૂપિયાની સેવા છે આ, કે વગર રૂપિયાની સેવા છે જેને કોઈ નથી.
હા હા, આમાં જેટલા દિયો એટલા ઓછા પડે.
જેટલું દે એટલું સેવા પૂગવાની છે.
હા હા
પૈસા તો તમારી પાસેથી હું લઈ લઉં કે લાવો મને 5000, પણ સેવા નહીં વેચાતી ક્યાંય મળે.
હા, 100%.
સેવા છે એ જ મોટું છે ફળ.
ઓકે, તો બધાને
એ સિવાય કિચન પણ અલગથી છે અહીંયા.
બધાને કબાટ અલગ, અને એને લોકની સાથે એ લોકો ના
આપણે
કિચન એ અલગ,
દેવાની.
કિચન છે એ પણ આપને હું બતાવીશ. કિચનમાં એવું છે કે જે લોકો આપણે અન્નક્ષેત્રમાંથી બંને ટાઈમ જમવાનું આવે છે જલારામમાંથી, પણ ઘણી વખત વધઘટ થતી હોય લાભાર્થીઓમાં, એટલે કે અતિથિઓની જેમ કોઈ પણ ઓચિંતાના 25-50 લોકો આવી જાય લાભાર્થી, તો ઇમિડિયેટલી એવું બને કે અહીંયા આપણે કિચનમાં એ આપણે બનાવતા હોઈએ છીએ.
આજે નીચે હમણાં 15 જણા આવ્યા, જમવાનું તમે આવ્યા પહેલા આવી ગયું હતું. ઇમિડિયેટલી કિચન છે, હમણાં કિચનની વિઝિટ કરાવો.
રાશન પાણી અમે અહીંયા રાખતા હોઈએ એક્સ્ટ્રા બફર સ્ટોક.
એટલે બપોરનું લંચ કોઈને ખાવું હોય તો એ મળી જાય ખરા અહીંયા?
હા, મળી જાય. અહીંયા અમે રાખીએ 3 વાગ્યા સુધી બપોરનું હોય, 3 3:30 સુધી, સાંજે પાછું રાત્રે 12 વાગ્યા સુધી અહીંયા અમારે જમવાનું સાંજનું મળી શકે.
બરાબર.
કોઈ અતિથિ આવે,
મિત્રો, અહીંયાનું આપણે કિચન એક બાકી રહી ગયું હતું, એ પણ તમને કિચન બતાવી દઈએ. આ છે રસોડું.
આપણું રસોડું
અને જે લોકો કોઈ દાતા કદાચ ન મળે તો અહીંયા તત્કાલ જે પ્રસાદ રૂપે સેવા થતી હોય છે અને તાત્કાલિક જે રસોઈ અહીંયા બનતી હોય છે.
અહીંયા વ્યવસ્થા થઈ જાય.
અને ઘણા બધા મિત્રો અહીંયા આપણી સાથે જોડાયેલા છે, જેમ કે રસ્મિતાબેન ને અસ્મિતાબેન, ઓકે, તે ફૂલ.
એક એક્ઝામ્પલ આપું, સર છે, પોતે સર્જન છે, એને પૂછો તમે એનું શું.
હા હા. સાહેબ, તમને અહીંયા તમે ક્યાંથી બિલોંગ કરો છો પેલા એ મને કહો.
જુનાગઢથી બિલોંગ કરું છું. જુનાગઢ.
જુનાગઢ.
સ્મિતાબેનના બ્રધર છું અને અહીંયા એક સોશિયલ વર્ક બાબતે અહીંયા આવેલા
ઓકે.
અહીંયા આવીને ડોક્ટર ભૂલી જાય છે.
છે, કે જેથી કરી અને અહીંનો જે માહોલ, એટમોસ્ફિયર કહેવાય, અને જે રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા અને એક જે ખરેખર જેનું નામ છે રેન બસેરા, એ અહીંયા પૂરું કરતા છે.
અચ્છા. ઓકે.
મારા બાપુ.
મારા દીકરા, બસ ખૂબ તમને ભગવાન એવી સદબુદ્ધિ આપે કે આવી સેવા કરતા રહ્યો.
હા, મારા
વાહ,
ના, બસ આપણે સેવા જ કરી આખા
આ સેવા જ મોટી ફળ છે.
અને એક
મોરબીમાં.
લાખો કરોડો રૂપિયા હોય ને, અમે હોસ્પિટલમાં જોઈએ, લાખો કરોડો રૂપિયા હોય, તમે એના પાછળ ખર્ચો કરો, જવાનો છે ને ત્યારે એક જ વસ્તુ આવે કે જે દરવાજા ઉપર ઉભેલા માણસો.
100%.
બાકી તમારા પૈસા, ટકા, આ તે તમારું ઘરેણો બધું મૂકીને જવાના છે.
બધું પડ્યું રહેવાનું. મિત્રો, સાંભળો છો ને તમે કે ભાઈએ શું વાત કરી? પૈસો ટકો બધું પડ્યું રહેવાનું છે, કંઈ સાથે આવવાનું નથી. પણ તમારે જેટલી બનતી એટલી સેવા તમે આપતા રહ્યો. ને અહીંયાના જે બાળકોના માટે રૂમ પણ છે અવેલેબલ, એ આપણે પરેશભાઈ.
આપણે અહીંયા છે નાની નાની ફેમિલી સાથે રહીએ છે.
હા હા,
અહીંયા એક પરિવારનો રૂમ કહી શકીએ, કઈ નાનો નાનો પરિવાર અલગ અલગ બધા હારે રહે છે.
એ બધા સાથે, બાળકોથી માંડીને મમ્મી પપ્પા બધા સાથે.
હા, બાળકોથી માંડીને વૃદ્ધ સુધી હા બધા. એને બેડ આપીએ છીએ, કબાટ આપીએ છીએ સામાન રાખવા માટે, ઓછાડ, ચાદર, એ પ્રાથમિક સુવિધા એને બધી અહીં મળે છે.
હમ. તો અત્યારે ઓલરેડી આપણે કેટલા મેમ્બરો છે કે બાળકો છે, કેટલા છે?
આપણે 125થી 140-50 જેવા માણસો હોય છે રોજ. એમાંથી 30થી 35 બાળકો, 25 બાળકો તો એના સ્થાયી જ છે.
અચ્છા,
બીજા 5 બાળકો કેમાં છે આવ્યા, એમાં આવતા રહેતા હોય.
હા, બરોબર.
તો બહારની સિટીથી કોઈ અવેલેબલ ખરા?
હા, ઘણા બધા બહારના,
ક્યાં ક્યાંથી? અમદાવાદ, સુરત, બરોડા?
બરોડાના છે, બહારના એમપીના છે, ઘણા બધા બહારના, આઉટ ઓફ સ્ટેટના ઘણા.
કચ્છના છે.
ખાસ કરી અને
આ લોકો જુનાગઢના છે.
અમે જુનાગઢના છીએ.
અચ્છા, તમે કેટલા ટાઈમથી છો અહીંયા?
અમે અહીંયા 4-5 મહિના થયા.
4-5 મહિનાથી અહીંયા છો. તો ખાવા પીવાની સુવિધા
કેવી સુવિધા આપીએ છે અમે?
બધું બધું સારી રીતે, નાવા ધોવાનું, ખાવા, બધી રીતે સારું.
બરાબર, સવારે, બપોરે, સાંજે? અચ્છા, તો ફેમિલી સાથે બધા?
હા, ફેમિલી સાથે, છોકરા.
ઓકે, તો આ એમનું ફેમિલી છે અને બાળકોને બધા એમના પપ્પા અને બધા આનંદ કરી રહ્યા છે. તો અસ્મિતાબેન ને પરેશભાઈ,
આપણે રૂમ આવી રીતના છે ભાઈ,
હાજી,
હવે બીજા કેટલા આપણા રૂમ છે બાળકો માટે?
રૂમ આપણા કુલ 16થી 17 રૂમ છે અને 2 હોલ છે હાલમાં.
આવી રીતના રૂમ આપીએ છીએ આપણે. એમાં 5 બેડ હોય છે, કબાટ હોય છે.
ઓકે.
મહેમાન આવે 12 વાગે પહેલા એમ કે તમારી એન્ટ્રી પછી પહેલા તમે જમો.
અચ્છા, આ શેના માટે રૂમ છે આ રહ્યો?
આ લાભાર્થીનો જ રૂમ છે.
બધા લાભાર્થી માટે જ રૂમ છે, બધા કોમન.
અચ્છા, આ કોમન રૂમ. સરસ.
આવી રીતના બધાને એક લોકર આપીએ છીએ ચાવી વાળું, કે એનો કોઈક સામાન હોય ચાવી રાખીને એને દઈ દઈએ. પછી આવો અમારા વૃદ્ધનો રૂમ બતાવો. અહીંયા બધા અમારા જેન્ટ્સ વૃદ્ધ છે.
સિનિયર સિટીઝન જેને કહેવાય, સિનિયર સિટીઝન જે વૃદ્ધા આશ્રમ કહે આપણે, આ જે સિનિયર સિટીઝન માટેનો જોયો.
સિનિયર સિટીઝન.
કેમ મજા નથી?
વાહ રે વાહ.
એટલે મોરબીમાં પણ આવું છે ભાઈ, આપણે જે કહેવાય સંચાલક જે ટ્રસ્ટ ચાલી રહ્યું છે અને ખાસ કરીને અમારા પરેશભાઈ અને જે અમારા બેન એ ચલાવી રહ્યા છે.
છે તો કપડાં બદલાવી નાખો.
છેલ્લા કેટલા ટાઈમથી આપણે?
એક વર્ષથી છે.
એક વર્ષથી.
ગયા વર્ષે બીજા નવરાત્રિના દિવસથી શુભારંભ આપણે અહીંયા થયો હતો.
આપણું શું નામ છે ટ્રસ્ટનું?
ટ્રસ્ટનું નામ છે શ્રી સિદ્ધિ ખાદી ગ્રામ ઉદ્યોગ કેળવણી સંસ્થા.
સહયોગી સંસ્થા તરીકે આપણે શ્રી માનવ સેવા પ્રભુ સેવા સંસ્થા જે અમારી છે, સર એમના પ્રમુખ છે અને અમે એના તરફથી સેવા કરીએ છીએ.
અચ્છા,
સરકારશ્રીના નિયમો પ્રમાણે કોઈ પણ એક સંસ્થા સાથે એમઓયુ કરી શકે સરકાર, તો એ જે એમઓયુ કરેલી જે સંસ્થા છે એ છે શ્રી સિદ્ધિ ખાદી ગ્રામ ઉદ્યોગ સંસ્થા, એટલે કે એ મુખ્ય સંચાલક સંસ્થા છે. સ્થાનિક એક એવી સંસ્થા હોય કે જે સહયોગી સંસ્થા તરીકે સેવાકીય કામગીરીમાં એની સાથે જોડાઈ શકે, તો એમાં જે બેને વાત કરી એ પ્રમાણે શ્રી માનવ સેવા પ્રભુ સેવા સંસ્થાન છે એ એની સાથે જોડાઈ અને સેવાકીય કામગીરી કરી રહી છે.
વાહ, ઓકે. અને જે આપણું જે આજે તમે જે રૂમ જોઈ રહ્યા છો મિત્રો, એ આપણા સિનિયર સિટીઝન માટે છે, જે વૃદ્ધા લોકો માટે.
હા, વૃદ્ધ છે, અશક્ત છે, નિરાધાર છે, આવા જે કેટેગરીમાં જે વૃદ્ધો આવે છે એ લોકો હોય છે.
આ ભાઈને અમે જૂના બસ સ્ટેન્ડથી કેટલા 6-7 મહિના થઈ ગયા રોડ ઉપર રહેતા સુતા, ત્યાંથી અમે લઈ આવ્યા છે.
હા, કેવી મજા આવે ને અહીંયા? અહીંયા બારે રખડવા કરતા અહીંયા સારું સારું ને, ખાવું પીવું બધું રહેવું બધું મજા આવે. સરસ. તો મિત્રો આવીને આવી અવિરત સેવા તમે પણ લોકો કરતા રહ્યો, જેથી કરીને આપણે ખાલી એટલો જ મેસેજ આપવાનો છે કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે કોઈ પણ યુટ્યુબની અંદર તમે વિડીયો જોઈ રહ્યા છો, આપણે મેસેજ એટલો જ આપવાનો છે કે તમારાથી બનતી એટલી તમે મહેનત કરતા રહ્યો અને સેવાનો જેટલો લાભો મળે એ પણ તમે કરતા રહ્યો. શું કહેશો?
મજા આવી આજે અહીંયા આવીને.
છોકરા.
આપણે તો ખાલી આવ્યા હતા છોકરાઓને જમાડવા માટે ને, પણ આપણે આલા સાહેબને બેનને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કહેવાય કે એટલી બધી સારી સેવા કરી રહ્યા છે અને આટલું બધું કરે છે અહીંયા બધા ગઈઢા નાના મોટા છોકરાઓ.
હા, બધાને સાચવે.
અને હજી એક શિક્ષણનો થોડોક છે, પણ એ હજી બેનને ને ભાઈને કીધું કે બને એટલું મોરબીમાં થોડુંક આપણે કોઈ સેવાદાતા હોય કે ભાઈને જરૂર છે શિક્ષણ માટે, છોકરાઓ સારા હોય એવું શિક્ષણ મળે એના માટે એ પ્રયત્ન કરે છે.
કોઈ જ્ઞાતિ જાતિ વે નહીં નહીં, ડોક્યુમેન્ટેશન થોડુંક અમારે.
તો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ. અને વળી પાછું હું કહું છું કે ફેસબુકમાં તમે બંને બધા લોકોએ જેટલો સપોર્ટ આપ્યો છે એવો ને એવો સપોર્ટ આપણે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. મિત્રો, એક અગત્યની સૂચના છે કે રેન બસેરામાં આવીને આપણને ખૂબ આનંદ થયો અને આપણે લોકોને ઘૂઘરા પણ ખવડાવ્યા, નાસ્તો કરાવ્યો અને ઘણા બધા મિત્રો આપણા વિડીયો જે જોઈ રહ્યા છે યુટ્યુબની અંદર, ફેસબુકની અંદર અને પ્લસ કે ઇન્સ્ટાગ્રામમાં, અહીંયા કોઈ જાતનું કંઈ ફોન નંબર કે સ્કેન નથી આપેલું. નીચે આપેલા નંબર ઉપર તમે જ્યારે પણ મોરબી વિઝિટમાં આવો, જેટલા આપણા મહેમાનો જોઈ રહ્યા છે યુટ્યુબ ફેમિલી, ફેસબુક ફેમિલી અથવા ઇન્સ્ટાગ્રામ ફેમિલી, જ્યારે પણ તમે મોરબી રેલ્વે સ્ટેશન રોડ ઉપર જ્યારે પણ આવો, રેન બસેરા નીચે આપેલા નંબર ઉપર પરેશભાઈ અને આપણા બેનના નંબર આપેલા છે, તો ફોન કરીને તમે રૂબરૂ વિઝિટ કરી શકો છો અને તમારે જે કાંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન કરવી હોય એ તમે કરી શકો છો. ત્યાં સુધી મળીએ. જય માતાજી, જય મોગલ.